Bharuch જિલ્લાના Jambusar ખાતે AhleSunnatwaJamaatCommittee દ્વારા નગરમાં આવેલ આરીફ બાપુની વાડી ખાતે કાજી સૈયદ ગ્યાસુદ્દીન સાહેબની અધ્યક્ષતામાં છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. સમાજમાં કુરિવાજો તેમજ ફિઝુલ ખર્ચા સંપૂર્ણપણે નિર્મૂળ કરવા નિરાશ્રિત યુવક યુવતીઓના શરીયતના નિયમ મુજબ અત્યંત સાદાઈથી અને ધાર્મિક ભાવનાથી સમૂહ નિકાહખ્વાનીનો પ્રારંભ તિલાવતે કુરાનથી કરવામાં આવ્યો હતો, જેમાં નવ જેટલા યુગલ જોડાઓએ લગ્ન જીવનનો પ્રારંભ કર્યો હતો. જેઓને જરૂરી ઘર વપરાશની સામગ્રી અને ઉપયોગી ચીજવસ્તુઓ બક્ષિસ પેટે આપવામાં આવી હતી. આ પ્રસંગે Jambusar પ્રોબેશન ડીવાયએસપી એમપી મોદી, સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ, સૈયદ હસમત અલી બાપુ, મુફ્તી અશરફ બુરહાની, મુફ્તી શમશાદ સાહેબ, મૌલાના અખ્તર હુસેન અશરફી, આરીફ બાપુ, શાહનવાઝ બાપુ, આકિલ બાપુ, ઝહીર બાપુ, અગ્રણી શાકિર મલેક, જુબેર નોંધલા, સિકંદર ડેડી, શાકિર બાપુ સહિત એહલે સુન્નત વ જમાત કમિટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
અહેલે સુન્નત વલ જમાત આયોજિત છઠ્ઠો ઇજ્તિમાઈ નિકાહ યાને કે સમૂહ લગ્નનું આયોજન અહેલે સુન્નત વલ જમાત Jambusar તરફથી કરવામાં આવેલું છે, જેમાં કુલ નવ જોડા એમાં આજે લગ્ન એમના થયેલા છે. કમિટી તરફથી આ લોકોને ઘરવખરીનો સામાન પણ આપવામાં આવેલો છે. આ ઇજ્તિમાઈ નિકાહથી સમાજમાં જે ખરાબ રિવાજો છે તે દૂર થાય છે અને ઓછા ખર્ચે આ નિકાહ થઈ જાય છે. એ પ્રમાણે આ ઇજ્તિમાઈ નિકાહનો મુખ્ય હેતુ હોય.